નામ આવ્યું છે, કેમ તમને પસંદગી કરી છે પાર્ટીએ તમારી અને તમે પાર્ટીને શું કહ્યું જેથી કે તમારી પસંદગી થઈ?
પાર્ટીએ જોયું કે આ વિસ્તારમાં જળ જંગલ જમીનના પ્રશ્નો ચાલે છે. વલસાડ લોકસભા 26 કે એમાં મૂળત્વે આદિવાસી સમાજ બહુલક વિસ્તાર છે. આદિવાસી સમાજની જળ જંગલ જમીનની લડાઈ હોય, પેસા એક્ટની લડાઈ હોય, સામાન્ય પોતાનો જાતિનું પ્રમાણપત્ર લેવાની લડાઈ હોય, કસ્ટોડિયલ ડેથના માટેનું આંદોલન કરવાનું હોય, દરેક આંદોલનમાં અમે આદિવાસી સમાજની સાથે રહ્યા છે, પડખે રહ્યા છે. છેલ્લા સમયનું પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનું આંદોલન પણ આ જ વિસ્તારના કપરાડામાં, ડાંગમાં, વાંસદામાં, ધરમપુરમાં અને ઉમરગામ જેવા જંગલ વિસ્તારના અંદર અમે કર્યું હતું. કદાચ એને જોઈને પાર્ટીએ મારા પર વિશ્વાસ મૂક્યો હોય અને આદિવાસી સમાજની પડખે હર હંમેશા નાના મોટા પ્રશ્ન માટે અમે લડતા હોય છે, એ જોઈને કદાચ પાર્ટીએ મારા નામની પસંદગી કરી હોય.
તો પાર્ટીમાં જ્યારે તમારું નામ આવ્યું તો પાર્ટીએ તમને શું સૂચનાઓ આપી, શું ઇન્સ્ટ્રક્શન આપ્યું છે, શું કીધું કે કેટલું મોટું ચેલેન્જ છે, તમને પોતાને કે શું લાગ્યું, તમે પાર્ટીને શું વાત કરી?
પાર્ટીએ મને એટલું જ કીધું છે કે આ લોકસભા વલસાડ 26ની બેઠક તમારે જીતવાની છે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવવાની છે.
કેટલું મોટું ચેલેન્જ છે એ લોકોને તમારે વિશ્વાસ અપાવવા માટે, કારણ કે બધા અત્યારે એમાંથી મોટાભાગના લોકો જે છે એ બીજેપીને પસંદ કરે છે.
અમારા વિસ્તાર એવો છે કે જે સામાન્ય માણસ માટે એના હક અધિકાર માટે લડે એને હંમેશા સાથ સહકાર આપતા હોય છે. છેલ્લા 8-10 વર્ષથી અમે સામાન્ય લોકોના અધિકાર માટે લડત ચલાવી રહ્યા છે. જેવી રીતે આદિવાસી સમાજનું પ્રિમિટિવ ટ્રાઇબ હોય, ખેતમજૂર હોય, એમને પોતાના રહેવા માટેનો પ્રશ્ન હોય, જંગલ વિસ્તારમાં રહેતા આદિવાસી સમાજને જંગલની જમીનના હક લેવાનો પ્રશ્ન હોય, ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં નાના નાના ઝૂંપડાવાળા લોકોને પોતાના માટે રહેવા માટેની વ્યવસ્થા કરવાની હોય, વિદ્યાર્થીઓ માટે બસની વ્યવસ્થા કરવાની હોય, ટ્રેનનું પ્રોબ્લેમ હોય અને કોરોનાના સમયમાં પણ એ લોકોને ખાવા માટેની સુવિધા, રહેવા માટેની સુવિધા અને આરોગ્યની સુવિધાની ચિંતા કરીને અમે અત્યાર સુધી કામો કર્યા છે. એટલે અમને વિશ્વાસ છે આ સીટ અમે જીતીશું. અમારા માટે આ સીટ મોટી ચેલેન્જિંગ નથી.
આનંદભાઈ, તો શું લાગે છે તમે જ્યારે જાઓ છો, કારણ કે હું જોઈ રહ્યો છું તમે અત્યારે તમારો જે પ્રવાસ છે ચાલુ કરી દીધો છે, સતત તમે પ્રવાસ કરી રહ્યા છો, લોકોને મળી રહ્યા છો, લોકો પાસે જાઓ છો, શું વાત કરો છો એમને, કઈ રીતે તમે વિશ્વાસ અપાવો છો?
લોકોને અમે વિશ્વાસ અપાવીએ છીએ કે તમારી સાથે જો અન્યાય થતો હોય, ભાજપની સરકારમાં જો કોઈ અન્યાય થતો હોય, અમે ન્યાય અપાવવા માટે બેઠા છે. એના માટે રોડથી વિધાનસભા સુધી આંદોલન કરવું પડે તો અમે કરીએ છીએ. વિધાનસભામાં જ્યારે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન ઉઠાવવાના હોય ત્યારે અમે ઉઠાવીએ છીએ. અને અહીં ડાંગના બે યુવાનો કસ્ટોડિયલ ડેથ થઈ હતી, આ જ ચીખલીમાં પોલીસ સ્ટેશનમાં એમને ફાંસીના માચડે લટકાવી દેવામાં આવ્યા હતા. ત્યારે 8 જેટલી રેલીઓ કરીને 5થી 6 વાર પોલીસ સ્ટેશન ઘેરીને એ જે પોલીસ હતા જેમણે એમની સાથે અન્યાય કર્યો હતો એમને અમે જેલના સળિયા પાછળ બેસાડ્યા છે. એટલે લોકોની સાથે અમે રહીએ છીએ, લોકોને ન્યાય અપાવવા માટે રહીએ છીએ અને લોકોની સાથે રહીને એમના આંદોલનમાં રોડ રસ્તાથી લઈને વિધાનસભા સુધી અમે આંદોલન કરીએ છીએ.
આનંદભાઈ, બીજું એક એ પણ સવાલ થાય છે, કારણ કે આ બધા વિસ્તારો એવા છે કે જ્યાં કોંગ્રેસ ઘણા સમયથી સત્તામાં નથી. ગુજરાત આખામાં આવી પરિસ્થિતિ છે, પરંતુ ટ્રાઇબલ વિસ્તારમાં અમુક જગ્યાએ જ્યાં કાર્યકર્તાઓ હતા ત્યાં પણ હવે કાર્યકર્તાઓની સંખ્યા ઓછી થઈ છે. ઘણા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. તો કે શું તકલીફ પડે છે તમને લોકો સુધી પહોંચવામાં, તમારા કાર્યકર્તાઓને ભેગા કરવામાં, કાર્યકર્તાઓને વિશ્વાસ અપાવવામાં?
વલસાડ લોકસભા 26 એ માત્ર છેલ્લા 10 વર્ષથી નથી, એ પહેલાં યુપીએની સરકારમાં કિશનભાઈ 2004માં ચૂંટાયા હતા, 2009માં ફરી પાછા કિશનભાઈ ચૂંટાયા હતા. એટલે ખૂબ લાંબા સમયથી વલસાડ લોકસભા બીજેપી પાસે નથી. પરંતુ અત્યારે જે બીજેપીની રાજનીતિ છે, બીજેપીનું જે રાજકારણ છે, ડરાવવાનું ને ધમકાવવાનું અને એને પ્રેશર કરવાનું, એ રાજકારણની સામે અમે ઊભા છે, યુવાનો ઊભા છે, યુવા ચહેરા તરીકે અમને પસંદ કરે છે, આંદોલનકારી તરીકે અમને પસંદ કરે છે અને લોકોને જ્યારે અન્યાય થાય છે ત્યારે ન્યાય માંગવા માટે અમારી પાસે આવે ત્યારે અમે છેલ્લા સમય સુધી એમની સાથે રહીને લડત ચલાવીએ છીએ.
લોકો એવું તો કહેતા હશે ને કે તમારા તો સિનિયર લીડર અર્જુનભાઈ જેવા લીડર્સ કોંગ્રેસ છોડીને જતા રહેતા હોય છે, સો શું ગેરંટી તમે કોંગ્રેસ છોડીને બીજા કોઈ પક્ષમાં ના જતા રહો? લોકોને તમે કેવી રીતે કારણ કે કોંગ્રેસ ઉપર લોકોને એવું જ થાય છે કે અલ્ટિમેટલી હું વોટ ભલે કોંગ્રેસના ઉમેદવારને જોઉં, કારણ કે પછી એ કોંગ્રેસનો ઉમેદવાર પછી ભાજપમાં જાય છે, એવી ઘણા બધા લોકો એવી વાત કરતા હોય છે. તો કેવી રીતે તમે પછી શું વાત કરો છો એ લોકોને?
અર્જુનભાઈની વાત હોય, સીજે ચાવડાની વાત હોય કે અન્યની વાત હોય, પરંતુ જેટલા સિનિયર લીડર એ પોતે માનસિક રીતે હારી ગયા છે. અમે યુવાન છે, અમે માનસિક રીતે હારવાના નથી. અને પેલું કહેવાય ગુજરાતીમાં કહેવત, ઝાડ પડે ને જગ્યા થાય. સિનિયર લીડરો જશે તો કોંગ્રેસ પક્ષ અમને વધારે પડતી મજબૂતથી આગળ વધારશે અને અમે એમાં માનીએ છીએ. નેતા બનો નેતા ચૂનોના નારાથી 2009માં યુથ કોંગ્રેસમાં અમે જોડાયા, ત્યારથી આજ સુધી અમે પછાડી ફરીને જોયું નથી અને આ 2024ની ચૂંટણી પણ અમે બનાવશું અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બનાવીશું.
છેલ્લો સવાલ આનંદભાઈ, વલસાડના મુખ્ય મુદ્દાઓ શું છે અને તમે જો જીતી જાઓ તો તમે શું કામ કરશો?
વલસાડના મુખ્ય મુદ્દા જુદા જુદા વિસ્તારના મુદ્દા છે. જેવી રીતે વાંસદાનો મુદ્દો હોય તો પાણીની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે અને railway project, goods project Vansda વિસ્તારમાં આવી રહ્યો છે. એવી જ રીતે ચીખલીની વાત કરીએ તો ચીખલીમાં પણ ભારતમાલા પ્રોજેક્ટો જેવા પ્રોજેક્ટો નવા નવા આવી રહ્યા છે. એવી જ રીતે ડાંગમાં વાત કરીએ તો safari park, leopard safari park બનાવવાની વાત છે, પીવાના પાણીની સમસ્યા છે. કપરાડાની વાત કરીએ, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની સમસ્યા છે, રોડ રસ્તાની સમસ્યા છે, શાળાઓ જર્જરિતની સમસ્યા છે, શિક્ષકો નથી, આંગણવાડી વર્કરોને સમયસર પગાર મળતો નથી. એવી જ રીતે ધરમપુરની વાત કરીએ ત્યાં પણ goods corridor, goods ગુડ્સ ટ્રેન આવવાની શક્યતા છે, એના માટેનું સંપાદન ચાલે છે. NH 56ના નામ પર સંપાદન ચાલે છે અને ભારતમાલા રોડ ત્યાં પણ આવે છે. એવી રીતે ઉમરગામમાં જો વાત કરીએ તો ત્યાંના યુવાનોને રોજગારી મળતી નથી. બહારથી આવેલા યુવાનોને કંપનીમાં રાખવામાં આવે છે, પણ ત્યાંના સ્થાનિક યુવાનોને રોજગારી મળતી નથી. એમની જમીનો ઉદ્યોગોના નામે છીનવી લેવામાં આવે છે. વાતાવરણમાં ખૂબ પ્રદૂષણ ઇન્ડસ્ટ્રીના કારણે થાય છે. એવી રીતે વાપીની વાત કરીએ તો વાપીમાં પરપ્રાંતિયો આવે છે, પરંતુ ત્યાંના સ્થાનિક ઉમેદવારને જે રીતે મજૂરી મળવી જોઈએ, રોજગારી મળવી જોઈએ એ મળતી નથી. એમ વલસાડ, વાપી, પારડી દરેક વિસ્તારમાં અનેકો અનેક સમસ્યા છે અને એ સમસ્યામાં અન્યાય થયેલા લોકોને ન્યાય અપાવવા માટે જ અમે આ ઇલેક્શન લડી રહ્યા છે.